દ્વારા સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવા એબીવીપીના કાર્યકરોએ રેલી કાઢી કલેક્ટર કચેરીમાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપ્યું હતું. સરકાર દ્વારા લો કોલેજમાં એડમિશન પ્રક્રિયા શરૂ કરવા માંગ કરી હતી અને શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ન્યાય આપો ભાઈ ન્યાય આપોના માંગ કરી હતી. શિક્ષણ મંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
Valsad A B V P દ્વારા લો કોલેજોમાં એડમિશન પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઓગસ્ટ મહિનો શરૂ થઈ ગયો હોવા છતાં એડમિશન પ્રક્રિયા હજુ સુધી પણ ન થઈ હોવાનું સામે આવ્યું છે. તેમજ ઘણી કોલેજોમાં બાર કાઉન્સિલના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકોની ભરતી ન કરવામાં આવી, સાથે જ સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થીને આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે સરકારી અને અર્ધ સરકારી જે લો કોલેજો છે ગુજરાતભરમાં, એમાં પ્રવેશ હજુ સુધી ચાલુ નથી થયો, એના માટે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. વિષય એવા છે કે ગત વર્ષે પણ પ્રથમ વર્ષમાં લો કોલેજોમાં એડમિશન પ્રક્રિયા શરૂ મોડી કરવામાં આવી હતી, ત્યારે પણ અભાવિક પ્રાંત પ્રતિનિધિઓએ શિક્ષણ મંત્રીને સક્ષમ રજૂઆત કરી પ્રવેશ ચાલુ કરાવ્યું હતું. આ વર્ષે જોવા જઈએ તો અર્ધ સરકારી અને સરકારી લો કોલેજની હાલત એકદમ દયનીય થઈ ગઈ છે અને હજુ સુધી એડમિશન ચાલુ કરવામાં આવી નથી આવ્યા, તો એના માટે કે અમે રજૂઆત કરી છે.
બાર કાઉન્સિલ દ્વારા બનાવવામાં આવેલા કડક નિયમોને કારણે પણ એડમિશન પ્રક્રિયામાં અડચણ આવતી હોય, જેને લઈને તાત્કાલિક ધોરણે આવી અડચણો દૂર કરવામાં આવે તેવી એબીવીપી દ્વારા માંગ કરાઈ હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક ધોરણે એડમિશન ચાલુ થાય તેવી માંગ કરાઈ હતી.